તો મિત્રો, તમારું સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતી અને અંગ્રેજી કક્કો જોવાનો છે, તો વિડીયો પૂરો જોજો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો આગળ. આપણે આજે કક્કો જોઈશું, ગુજરાતી કક્કો અને અંગ્રેજી બંને જોઈશું. આપણે અહીં ક લખીશું તો તેનું અંગ્રેજી શું થાય છે તે લખીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને એકદમ ધ્યાનથી વિડીયો જોજો. આપણે બંને કક્કા જોઈશું, અંગ્રેજી અને ગુજરાતી. તો ચાલો શરૂ કરીએ. તે પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા આવનારા દરેક વિડીયો સૌથી પહેલાં મળતા રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે લખીશું ક. સૌથી પહેલાં આપણે ગુજરાતીમાં લખીશું ક. આપણે ગુજરાતીમાં ક લખ્યું તો તેનું ઇંગ્લિશ થાય તે લખીશું. તેનું ઇંગ્લિશ થાય કે એ. ગુજરાતીમાં ક તો ઇંગ્લિશમાં કે એ. તેવી રીતે આપણે ખ લખીશું. ખ, તેનું અંગ્રેજી કે એચ એ. ગુજરાતીમાં ખ તો ઇંગ્લિશમાં કે એચ એ. આગળ જોઈએ ગ, તો ગનું ઇંગ્લિશ થશે જી એ. ગ તો જી એ. આગળ જોઈએ ગ એટલે આગળ આવશે ક. કનું ઇંગ્લિશ થશે જી એચ એ. ખ તો ઇંગ્લિશમાં થશે જી એચ એ. ખ પછી આવશે ચ. ચનું થશે સી એચ એ. ઇંગ્લિશમાં સી એચ એ, ગુજરાતીમાં ચ. ચ પછી આવશે છ. ગુજરાતીમાં છ તો ઇંગ્લિશમાં સી ડબલ એચ એ. છ તો સી ડબલ એચ એ, તે આપણું ઇંગ્લિશ થશે. તો આપણે કક્કો આખો જ જોવાનો છે, વિડીયો પૂરો જોજો. છ પછી આવશે જ. જ તો તેનું ઇંગ્લિશ થશે જે એ. જ તો જે એ. પછી આવશે જ.
જ, તો તેનું ઇંગ્લિશ થશે JHA. જનું થશે JHA. Video પૂરો જોજો મિત્રો, આગળ જોઈશું આપણે કક્કો. અને વિડીયો અંત સુધી જોવાનો છે, આપણે આખો જ કક્કો જોઈશું. ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આગળ આપણે કક્કો જોઈએ. જ પછી આવશે ટ. ચાલો ટ જોઈએ. ગુજરાતીમાં ટ, તેનું ઇંગ્લિશ થશે TA. ટ ગુજરાતીમાં, ઇંગ્લિશમાં TA. આગળ જોઈએ ઠ. ટ પછી આવશે ઠ. તો ગુજરાતીમાં ઠ, ઇંગ્લિશમાં THA. ઠ એટલે THA. ઠ પછી આવશે ડ. ડનું ઇંગ્લિશ થશે DA. ડ પછી આવશે ઢ. ઢનું ઇંગ્લિશ થશે DHA, ઢ. ઢ પછી આવશે ણ. ણનું ઇંગ્લિશ થશે NA. ણ પછી આવશે ત. તનું ઇંગ્લિશ થશે TA. મિત્રો, ટનું પણ TA થશે અને તનું પણ TA થશે. તો પછી આવશે થ. થનું ઇંગ્લિશ થશે THA, થ મિત્રો. થ પછી આવશે દ. ચલો દ જોઈએ. ગુજરાતીમાં દ, તો ઇંગ્લિશમાં DA. દ પછી આવશે ધ. ધનું ઇંગ્લિશ થશે DHA. તો પછી આવશે ન. નનું ઇંગ્લિશ થશે NA. મિત્રો, અણનું પણ NA થાય છે, તમે જોઈ શકો છો, અને નનું પણ NA થાય છે, તમે જોઈ શકો છો એકદમ સરળ રીતે. ન પછી આવશે મિત્રો પ. તો ગુજરાતીમાં પ, ઇંગ્લિશમાં PA. ઇંગ્લિશમાં PA, ગુજરાતીમાં પ. પ પછી આવશે ફ. ગુજરાતીમાં ફ, ઇંગ્લિશમાં FA. ફ પછી આવશે બ. ગુજરાતીમાં બ, તો ઇંગ્લિશમાં BA. બ પછી આવશે ભ.
ગુજરાતીમાં ભ તો ઇંગ્લિશમાં BHA. ભ પછી આવશે મ. ગુજરાતીમાં મ તો ઇંગ્લિશમાં MA. મ પછી આવશે ય. ગુજરાતીમાં ય તો ઇંગ્લિશમાં YA. તો આગળ જોઈએ, વિડીયો પૂરો જોજો અને અંત સુધી જોડાયેલા રહેજો. આપણે ય સુધી કક્કો જોયો, હવે આગળ જોઈએ. ય પછી આવે છે મિત્રો ર. ચાલો ર લખીએ. ય પછી આવશે ર. ગુજરાતીમાં ર તો ઇંગ્લિશમાં થશે RA. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી. ગુજરાતીમાં આર તો ઇંગ્લિશમાં આવે RA. તેવી રીતે આર પછી આવશે, એટલે કે મિત્રો ર પછી આવશે લ. જો ગુજરાતીમાં લ તો ઇંગ્લિશમાં LA. લ પછી આવે વ. ગુજરાતીમાં વ તો ઇંગ્લિશમાં VA. વ પછી આવશે શરણાઈનો સ. શરણાઈનો સ ગુજરાતીમાં તો ઇંગ્લિશમાં સ. ઇંગ્લિશમાં મિત્રો ગુજરાતીમાં સ તો ઇંગ્લિશમાં SHA. ત્યારબાદ આવશે ષટકોણનો સ. ષટકોણનો સ તો ઇંગ્લિશમાં પણ SHA. ત્યારબાદ આવશે સસલાનો સ. સસલાનો સ ગુજરાતીમાં તો ઇંગ્લિશમાં SA. આપણે ત્રણેય સ જોયા. શરણાઈના સમાં આવશે SHA, ષટકોણના સમાં આવશે SHA અને સસલાના સમાં આવશે SA. સસલાના સ પછી આવશે હ. ગુજરાતીમાં હ તો ઇંગ્લિશમાં HA. હ પછી આવશે અળ. ગુજરાતીમાં અળ તો ઇંગ્લિશમાં LA. પછી આવશે ક્ષ. ગુજરાતીમાં ક્ષ તો ઇંગ્લિશમાં KSHA. ગુજરાતીમાં ક્ષ તો ઇંગ્લિશમાં KSHA. ત્યારબાદ છેલ્લે જોઈશું જ્ઞ. ગુજરાતીમાં જ્ઞ તો ઇંગ્લિશમાં GN. મિત્રો જી લખીએ આપણે પહેલી ABCDનો GN.
NYA. ગુજરાતીમાં જ્ઞ તો ઇંગ્લિશમાં GNYA. તો મિત્રો, આ તો આપણે ગુજરાતી કક્કો ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં. તો ચાલો આખો જ કક્કો આપણે ફરીવાર વાંચી લઈએ. તમે વિડીયોમાં ધ્યાન આપો, હું આખો જ કક્કો ફરીવાર વાંચી લઉં. ગુજરાતી અને અંગ્રેજી કક્કો બંને કક્કા છે, જોઈ શકો છો. આ ગુજરાતી છે ક ખ ગ ઘ ચ છ, તે રીતે અંગ્રેજીમાં પણ છે. ક તો ઇંગ્લિશમાં થશે KA, ખ તો KHA, ગ તો GA, ઘ તો GHA, ચ તો CHA, છ તો CHHA, જ તો JA, જ તો JHA, ટ તો TA, ઠ તો THA, ડ તો DA, ઢ તો DHA, અણ તો NA, ત તો TA, થ તો THA. આગળ જોઈએ થ, ત્યારબાદ ડ તો DA, ધ તો DHA, ન તો NA, પ તો PA, ફ તો FA, બ તો BA, ભ તો BHA, મ તો MA, ય તો YA, ર તો RA, લ તો LA, વ તો VA. આગળ જોઈએ સ તો SHA. આ મિત્રો ષટકોણનો, આ મિત્રો શરણાઈનો સ છે તો SHA, ષટકોણનો સ તો SHA અને સસલાનો સ તો SA. ત્યારબાદ આગળ જોઈએ હ તો HA, અળ તો LA, ક્ષ તો KSHA અને જ્ઞ તો GNYA. તો મિત્રો, આ હતો આપણો ગુજરાતી અને અંગ્રેજી કક્કો. તો મિત્રો, તમને ગુજરાતી અને કક્કો સમજમાં આવી ગયો છે અને તમે સમજી પણ ગયા છો. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ આવા આવા શિક્ષણને લગતા નવા નવા વિડીયો મળતા રહેશે રોજે રોજ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી તમારા મિત્ર પણ ગુજરાતી અને અંગ્રેજી કક્કો એક જ વિડીયોમાં શીખી શકે. તો ખાસ વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો તે ખાસ કમેન્ટ કરીને જણાવજો અને લાઇક પણ કરી દેજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી મિત્રો તમને જ ફાયદો છે. હું અહીંથી જેવો જ વિડીયો અપલોડ કરીશ તો તમે સૌથી પહેલાં જોઈ શકશો. તો ખાસ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.